હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપ બધા મજામાં હશો. હું આપનો પ્રિય દિનેશ માળી તમને ગઢા ગોગા બાપાના મંદિરના દર્શન કરાવું અને બાપાના દર્શન કરાવું. અમારી સાથે જોડાયા રહેજો મિત્રો, અમારી ચેનલ સાથે જોડાયા રહેજો.
આપણે મિત્રો મંદિર બાપાના દર્શન કરવા મંદિરે પહોંચી ગયા છીએ. તમને દાદાના દર્શન કરાવું. આપણે મંદિરે ઓલરેડી આવી ગયા છીએ અને મંદિરની અંદર તમને જે દર્શન
છે ગઢા ગ્રામ પંચાયત. હડો આવું રહો બસ.
આપણે મિત્રો મંદિર બાપાના દર્શન કરવા મંદિરે પહોંચી ગયા છીએ. તમને દાદાના દર્શન કરાવું. આપણે મંદિરે ઓલરેડી આવી ગયા છીએ અને મંદિરની અંદર તમને જે દર્શન દાદાના કરાવવા જઈ રહ્યો છું તે બતાવું. આ મંદિરની અંદર એક દેખો, દાદાની આવી રીતે સ્ટેચ્યુ એટલે મૂર્તિ બનાવેલી છે. તમને જે જોઈ રહ્યા છો તે જે સાતલપુર તાલુકાની ગામની, સાતલપુર તાલુકા ગઢા ગામની અંદર ગોગા બાપાનું મંદિર આવેલું છે, જે તમને બતાવી રહ્યો છું મિત્રો. જે તમને આજે દર્શન કરાવવા જઈ રહ્યો છું તે ગઢા મહારાજના મંદિરના દર્શન છે મિત્રો. અમે મારી સાથે મિત્રો સાથે દર્શન કરવા માટે ગયેલા છીએ. આ મિત્રો તમને જે આપણે લોકવાયકા છે કે જે પૌરાણિક મંદિર છે દાદાનું ગઢા ગામની અંદર મહારાજનું મંદિર છે, જે તમને મંદિરના દર્શન કરાવી રહ્યો છું મિત્રો. એ આ જ મંદિર છે જ્યાં લોકવાયકા છે કે સવા મણ ચાંદીનું સત્તર ચડાવવામાં આવ્યું હતું, તે જ મંદિર છે. તે આપણે કોકને ઇતિહાસ પૂછીશું આગળ જતા. આ તમને લાઈવ દર્શન કરાવી રહ્યો છું ગઢા ગામની અંદર ગોગા બાપાના મંદિરના મહારાજના મંદિર છે.
સાથી મિત્રો સાથે એટલે કે મોગજીભાઈ ઠાકોર લાડુડાના છે, અમે બંને મંદિરે દર્શન કરવા માટે આવેલા છે. આ બાપાના મંદિર છે, દર્શન કરવા માટે મિત્રો અમે આવ્યા છે અને તમને પણ દર્શન કરવાનો મોકો આપીએ છીએ મિત્રો. જુઓ, આવો મહારાજ મહારાજના દ્રશ્ય તમને બતાવી રહ્યો છું મિત્રો. દેખો, આ રીતે મંદિર છે મહારાજનું, પૌરાણિક મંદિર છે જે તમને દ્રશ્ય બતાવી રહ્યો છું મિત્રો. મંદિર છે, અહીં બેસવા માટે, આરામ કરવા માટે હોલ પણ બનાવેલો છે મિત્રો, તે બનાવી બતાવી રહ્યું છે મિત્રો. રહેવાની સગવડ પણ સારી કરેલી છે મિત્રો અહીં કને. અને દર પૂનમે એટલે કે દર પૂનમે મેળો ભરાય છે. બાજુમાં એક બીજું મંદિર છે, એના પણ તમને દ્રશ્યો બતાવીશ મિત્રો. સાંતલપુર તાલુકાનું ગઢા ગામની અંદર આ મંદિર આવેલું છે. તમને પુરાણિક મંદિર બતાવી રહ્યો છું મિત્રો. આ જૂનું મંદિર છે, એના દ્રશ્ય બતાવી રહ્યો છું મિત્રો. આ દાદાનું જૂનું મંદિર છે, લોક મારેલો છે દાદાના જૂના મંદિરની અંદર. એના દ્રશ્યો છે મિત્રો. આ જૂનું પુરાણિક મંદિર છે. આ જૂનું મંદિર દાદાનું આવેલું છે. આ દાદાનું જૂનું મંદિર છે, તમને જે બતાવી રહ્યો છું. લોક મારેલો છે. લોક મારવાનું કોઈ કારણ હશે. જે સવામણ સો ચાંદીનું જે સત્તર છે તે લગભગ આ જ મંદિરમાં છે, તેના માટે આટલી સિક્યુરિટી ગોઠવેલી છે મંદિરની. એ લોકવાયકા છે મિત્રો. આ ગઢા ગામની અંદર આવેલો છે. એકવાર અવશ્ય મુલાકાતે આવો મિત્રો, અવશ્ય દર્શન કરવા માટે આવો. મંદિરની બાજુમાં જ ગોગા બાપાનું ઘોડેસવાર મૂર્તિ બનાવેલી છે મિત્રો, અને ચારે ઉપર આ કાચથી મઢેલી છે, એટલે કોઈ સ્પર્શ ના કરી કે. અને મંદિરની ચારે બાજુ કાચની દિવાલ બનાવેલી છે મિત્રો. આ કાચની દિવાલ છે, તમને જે બતાવવાનો પ્રયત્ન કરીએ કાચની દિવાલ છે. સામે પાણી પીવાની પરબ પણ છે અને બેસ્ટ સુવિધાઓ છે, રહેવા માટેની પણ સગવડ છે ત્યાં. આ મંદિરનો પાછળનો ભાગ છે, તમને જે બતાવી રહ્યો છું તે મંદિરનો પાછલો ભાગ છે. આપણે કાકાને પૂછવાનો પ્રયત્ન કરશું કે
આ રહેવા માટેની સગવડ પણ છે બેસ્ટ. લોકો સૂતા પણ છે અહીંયા. સારી સગવડ પણ છે, લોકો સૂતા છે. આ મંદિરનું કમ્પાઉન્ડ છે, લોકો શાંતિથી બેસે છે. આ મંદિર છે, લોકો બેસી રહ્યા છે.
આ ગઢા ગામના જે પચાસ સાઠ વર્ષ પહેલાંના કાકાઓ છે, આપણે તેને પ્રશ્ન કરશું અને પૂછીશું કે જે લોકવાયકા છે કે પહેલાં વર્ષો પહેલાં જે સવામણ ચોદી ચડાવવામાં આવી હતી અને એ ચોદીનો ઉપયોગ શાના માટે કરવામાં આવ્યો અને શું ઘટના હતી આપણે કાકાને.
સીડીઓ પણ છે.
જે કાકા, આપણે પહેલાં જે આ કને જે બનાવ બન્યો હતો કે સવામણ ચોદીની જે જે ચોરી કરી હતી જે કાકાએ કે જે વ્યક્તિએ કરી હોય એ ત્યારે દાદાએ શું પરચો આપ્યો હતો?
ચોરી કરી હોય. હા, કશો કોઈ કઈ હાલ્યો નહીં.
એટલે એમે એવું કે જે સવામણ ચોદીનું જે સતત ચડાવવાની વાત લોકવાયકા છે એ શું સાચી સાચી છે ઘટના હતી?
કિસ્સા પછી બધું લઈ ગયો, બરાબર.
હા હા
વસ્તુ ખૂબ બધી લઈ ગયા. લઈ જાય એટલે પછી પછી એ ગમે એ માણસ પછી વળી કોઈ કોઈ સતત બતત બધા ભાજીને વળી બીજી બનાવીને તમામ સુખી માણે આલી,
બધા ઘરની લાયા. ગોગા લાયા, ગોગા ગોગા પછી બીજું પણ
હા
કોઈ શેર આલી, કિલો આલી, એમ કરીને પછી ભેગું થઈને આપણે એની પાલક બનાવી.
હા હા જે જે સવામણ ચોદી ભેગી કરવામાં આવી હતી ગામ લોકો સાથે મળીને, એની આપણે અહીં પાલખ બનાવી છે દાદા માટે.
હા, એ હા,
રેડી કાકા? અને કાકા, તમારા કેટલા વર્ષ થયા?
મારા હાલ હાઈટ સિત્તેર.
સાઠ વર્ષ. એ સાઠ વર્ષ પહેલાંનો બનાવ છે ને?
હા, પેલો
પહેલાંનો બનાવ છે. જે એ ગઢા, જે સાતલપુર તાલુકાના ગામની અંદર જે ગઢા ગામ આવેલું છે ત્યાં બાપાનું મંદિર છે. ત્યાં કાકાનું કહેવું એવું છે કે વર્ષો પહેલાં ચોરી થઈ હતી. ચોરી થયા પછી આ ગામ લોકો સાથે મળીને હવામાન જેવી ચોદી ભેગી કરી અને એનો જે બાજુ બનાવવામાં આવ્યો તે હાલ મંદિરમાં છે.
છે.
કાકા, તમે તમારા કેટલા કાકા કેટલા વર્ષ થયા કાકા તમારા
અને મને તો ઘણા બધા એસી ઉપર છે.
તમારા કેટલા વર્ષ થયા કાકા? જે જે બનાવ બન્યો હતો, જે ચોરી થઈ હતી મંદિરમાં, એ તમને યાદ છે?
એ તો હવે એ છે.
હા, કઈ સમાજે ચોરી કરી હતી કોઈ ખબર એવું?
ના, ખબર નથી, પણ આમ કોઈ એવી ખબર.
હા હા ચોરી થયા પછી જે જે ગામ લોકોએ ચાંદી ભેગી કરી કે જે ચોરી કરવાવાળા વ્યક્તિ ચાંદી આપી હતી?
ચોરી ચોરી કરનાર લઈ ગયો.
ના, કોઈ ઘરના લઈ જાય છે.
ચોરી કરવાવાળો ચોદી લઈ ગયો સત્તર બતર બધા, પણ જે ચારે પાછળથી જે ચોદી આપવામાં આવી, જે ચોરી કરવાવાળા વ્યક્તિ આપી હતી કે ગામ લોકો સાથે કરી?
ના ના ના, આ તો ઘરની રાખી પોતાની, પોતાની પોતાની મળી.
હા, ગામ લોકો સાથે મળી અને જે ચાંદી ભેગી કરી એનો પછી બાજુ બનાવવામાં કાકો કહે છે. અને કાકાના વર્ષ પણ નેવું પંચ્યાસી વર્ષ જેવા કાકાના છે. કાકાની ઉંમર પહેલાં જે બનાવ બન્યો એ કાકો આપણે ઘટના કહી રહ્યા છે.
આ તો ઘરની ગોગાની, આની ઘરની હતી ગોગાની.
હા હા જો આ રીતે બનેલા હોય છે. અને આ મંદિરની વાયકા હતી કે આ રીતે ચોરી થઈ હતી અને ગામ લોકો સાથે મળીને હવામાન ચોદી ભેગી કરી અને જે મંદિરમાં જે બાજુ બનાવવામાં આવ્યો તે હાલ મંદિરની અંદર આયત પણ છે. અને જો અમારી ચેનલમાં તમે નવા હોય અને
નવા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો મિત્રો. આવા અવનવા વિડીયા જોવા માટે અમારી સાથે જોડાયા રહેજો. જય ગોગા બાપાની. મંદિરની આજુબાજુ પણ આવા લોકવાયકા છે કે આ મંદિરમાં પાળિયા પણ છે મિત્રો, જે તમને બતાવી રહ્યો છું. દેખો, આ રીતે ગોગા બાપાનું મૂર્તિ સવાર એટલે કે ઘોડેસવાર મૂર્તિ પણ બનાવેલી છે અને અહીં લોકો દૂર દૂરથી પણ આવે છે. જે સાંતલપુર તાલુકા ગામની સાંતલપુર તાલુકા ગઢા ગામની અંદર આવેલું મહારાજનું પ્રાચીન અને પૌરાણિક મંદિર છે અને લોકો દૂર દૂરથી દર્શન કરવા માટે પણ આ મંદિરે આવે છે.